મોડાસાના નગરપાલિકા ચીફ ઓફિસર ભદ્રેશભાઈ પટેલ ના માર્ગદર્શન હેઠળ સેનેટરી ઇન્સ્પેક્ટર સુનીલકુમાર રાજપુરોહિત તથા સમગ્ર આરોગ્ય ટીમ દ્વારા મોડાસા નગરપાલિકા હદ વિસ્તારમાં આવેલ વિવિધ જ્યુસ સેન્ટરમાં મોડાસા નગરપાલિકાને આરોગ્ય ટીમે સ્થળ તપાસ કરી ચેકિંગ હાથ ધરતા આરોગ્યને નુકસાન કરતી ચાસણી તેમજ વાસી ફળ માલુમ પડતા જ્યુસ સેન્ટરોમાં વાસી ફળ અને ચાસણીનો નાશ કરી નગરપાલિકા હદ વિસ્તારની 7થી 8 જ્યુસ સેન્ટરો પાસે નિયત પ્રમાણે દંડ વસૂલ.
મોડાસા નગરપાલિકાની સેનિટેશન શાખાના સેનિટરી ઇન્સ્પેક્ટરની અગવાઈની અંદર જુદી જુદી ટીમો બનાવી મોડાસા નગરપાલિકા દ્વારા તારીખ 28 મેના 2024ના રોજ જુદી જુદી દુકાનોની અંદર અખાદ્ય પદાર્થોના જથ્થાનું ચેકિંગ કરવામાં આવેલું હતું, જેની અંદર 125 કિલો કરતાં વધારે રસ અખાદ્ય તરીકે મળી આવેલો હતો અને તેની જે ચાસણી હતી તેનો પણ નગરપાલિકા દ્વારા નાશ કરવામાં આવ્યો હતો અને તમામ સાથે સાથ દુકાનદારો પાસેથી 4800 રૂપિયા જેટલા માતબર દંડની વસૂલાત કરવામાં આવેલ છે. જે કંઈ કોઈપણ દુકાનદારો દ્વારા શહેરની જનતા સાથે અને આરોગ્ય સાથે ચેડા કરવામાં આવી રહ્યા હશે, જો કોઈ પણ નગરપાલિકાના કોઈપણ જાગૃત નાગરિક દ્વારા ધ્યાન દોરવામાં આવશે તો નગરપાલિકા દ્વારા તેઓની વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવશે.